D N T V, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના વડા ખાતે શ્રી જોગમાયા ગૌ શાળામાં મહાકાલ સેના દ્વારા ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વડા ખાતે આવેલ જોગમાયા ગૌશાળામાં મહાકાલ સેના દ્વારા ચકલી ઘર અને પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યા, જેમાં કાંકરેજ તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં મહાકાલ સેનાની ટીમના યુવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હનુમાનજી મહારાજ મંદિરના પૂજારી રતનપુરી બાપુ, કરશન જોશી, નીરુભા વાઘેલા, ચરણસિંહ વાઘેલા, ગોવુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વડાના યુવા નેતા સરપંચ મોહબ્બતસિંહ વાઘેલા અને વડા ગામના યુવાનો, વડીલો દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. પક્ષીઓ માટે કાળજી રાખીને પક્ષી ઘર અને પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે સૌ કોઈએ મહાકાલ સેના ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
તો એમાં બધા ઘણું બધું જાણવા મળ્યું. કહેવાનો મતલબ ભાવાર્થ એ છે મારો કે ગૌ શાળા ચલાવી, ભાઈએ કીધું એ રીતે કે.